ભક્તો, નવરાત્રિનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ, ખાસ કરીને આ 7 પ્રકારની મહિલાઓએ. આવું કરવાથી ઘોર પાપ લાગે છે, ઘરમાં ગરીબી આવે છે અને પતિનો નાશ થઈ શકે છે. ભક્તો, આ 7 મહિલાઓએ નવરાત્રિનું વ્રત ક્યારે ન રાખવું જોઈએ. માતા રાણી આવી મહિલાઓથી ક્યારે ખુશ થતા નથી અને ઘરમાં હંમેશા દરિદ્રતાનું વાતાવરણ રહે છે, જેની અસર આખા પરિવાર પર પડે છે. આથી તમે જાણી લો, જો તમે ભૂલથી પણ નવરાત્રિનું વ્રત રાખી લીધું હોય તો તમારું વ્રત ખંડિત થઈ જશે અને તમને ઘોર પાપ લાગશે. જાણો ક્યાં તમે આ 7 મહિલાઓમાંથી તો નથી ને? ભક્તો, આ વર્ષે નવરાત્રિ પૂરા 10 દિવસ સુધી ઉજવાશે. મા ભગવતીની વિશેષ પૂજા આરાધના થશે. આ વખતે નવરાત્રિનો મહાપર્વ 2025માં વૈદિક પંચાંગ મુજબ શારદીય માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી સોમવાર 22 સપ્ટેમ્બરના રોજ રાત્રે 1:23 વાગે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 23 સપ્ટેમ્બરના રોજ રાત્રે 2:55 વાગે સમાપ્ત થશે. સનાતન ધર્મમાં ઉદયતિથિ માન્ય છે. આથી 22 સપ્ટેમ્બરથી શારદીય નવરાત્રિની શરૂઆત થશે. આ દિવસે ઘટ સ્થાપન કરીને દેવી મા દુર્ગાની પૂજા કરવામાં આવશે. શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે એટલે કે ઘટ સ્થાપનના તિથિએ શુક્લ અને બ્રહ્મયોગની સહિત અનેક મંગલ કાર્ય સંયોગ બની રહ્યા છે. આ સંયોગોમાં જગતજનની આદ્યશક્તિ મા દુર્ગાની પૂજા કરવાથી સાધકની દરેક મનોકામના પૂર્ણ થશે, સાથે જ સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થશે. જે ભક્ત નવરાત્રિમાં શુભ મુહૂર્તમાં માતા રાણીની પૂજા કરે છે તે પૂજા ખૂબ જ શુભ અને મંગલમય ગણાય છે. આનાથી સમસ્ત દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પૂજા પાઠનું ફળ અનેક ગણું મળે છે. ભક્તો, આ વખતની નવરાત્રિ ખૂબ જ શુભ અને મંગલમય ગણાય છે. આ ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન દૌલત અને શાંતિ પ્રદાન કરે છે અને ગરીબી તથા દરિદ્રતાનો નાશ કરે છે. ઘરમાં માતા રાણીનું આગમન થાય છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક એવી મહિલાઓ છે જેમણે આ વ્રત ન રાખવું જોઈએ, નહીં તો તેમને માતા રાણીના કોપનો સામનો કરવો પડી શકે છે. માન્યતાઓ મુજબ આજે અમે જે મહિલાઓ વિશે વાત કરવાના છીએ તેમને નવરાત્રિના વ્રતથી હંમેશા દૂર રહેવું જોઈએ, નહીં તો તમારી સાથે કંઈ ખરાબ થઈ શકે છે.
અને તમારો પતિ કોઈ સંકટમાં આવી શકે છે. તો ચાલો જાણીએ ભક્તો. નંબર 1, શાસ્ત્રો મુજબ જો તમે કોઈ પણ વ્રત દેખાડા માટે કરો છો તો આ ઘોર પાપ ગણાય છે. આવું કરવાથી તમે દેવી દેવતાનું મજાક જ નહીં કરતા, પરંતુ પાપના ભાગીદાર પણ બનો છો. માં ભગવતી આવા લોકોથી ક્યારે પ્રસન્ન થતા નથી, બલકે તેમનો નાશ કરે છે. માં દુર્ગા ત્યારે જ પ્રસન્ન થાય છે જ્યારે તમે સાચા દિલથી તેમની પૂજા કરો છો. પૂજા પાઠ કરો અને શાસ્ત્રોનું પાલન કરો. ભક્તો, નંબર 2, તલાકશુદા મહિલાઓ. શાસ્ત્રો મુજબ જે મહિલાઓ કે પુરુષો તલાકશુદા હોય અને જો પતિ પત્ની વચ્ચે અણબનાવ હોય તો તેમને નવરાત્રિનું વ્રત ક્યારે ન રાખવું. આવું કરવાથી માં દુર્ગા ક્યારે ખુશ થતા નથી. તમારી માહિતી માટે જણાવી દઈએ કે લગ્ન એ બે હૃદયોનું બંધન છે, જેમાં આજીવન સાથે રહેવું જોઈએ, નહીં કે અલગ અલગ. માતા રાણી તૂટેલા જોડાને સ્વીકારતા નથી. તૂટેલા જોડાનું વ્રત રાખવું કે પૂજા પાઠ કરવું શુભ ગણાતું નથી, બલકે માતા રાણી ત્યારે પ્રસન્ન થાય છે જ્યારે બંધનમાં હોય. ખાસ કરીને જો પતિ પત્ની સાથે મળીને વ્રત રાખે તો માતા રાણી અત્યંત પ્રસન્ન થાય છે અને શુભ આશીર્વાદ આપે છે. આવી સ્થિતિમાં મા ભગવતી ખૂબ જ પ્રસન્ન થાય છે. આથી બંને સાથે મળીને પૂજાપાઠ કરવું જોઈએ, નહીં કે અલગ અલગ. ભક્તો, નંબર 3, ચારિત્રહીન મહિલાઓએ નવરાત્રિનું વ્રત ક્યારે ન રાખવું જોઈએ. આ વાત એવા ચારિત્રહીન પુરુષો પર પણ લાગુ પડે છે જે જગ્યાએ અયોગ્ય વર્તન કરે છે. જ્યારે વ્યક્તિ શારીરિક અને પવિત્ર નષ્ટ થઈ જાય છે તો તે માત્ર અશુદ્ધ જ નથી રહેતો, બલકે પાપી પણ ગણાય છે. આથી તમારી પૂજા ક્યારે સફળ થઈ શકતી નથી. આ વ્રત તમે ક્યારે ન રાખો. ભક્તો, નંબર 4, જો તમને વારંવાર ગાળો આપવાની આદત હોય તો તમે જેટલું જલ્દી શક્ય હોય તે આદત છોડી દો. જો તમે માતા રાણીને પ્રસન્ન કરવા માંગો છો તો ઘરમાં ઝઘડા છોડી દો, કારણ કે જે ઘરમાં ઝઘડા થાય છે તે ઘરમાં માતા રાણી ક્યારે નથી આવતા. વ્રતમાં પૂજા પાઠ કરવો હોય તો જીભથી વધુમાં વધુ મીઠું બોલો. વધુ પડતી કડવી વાણીથી માતા સરસ્વતીનું અપમાન થાય છે અને તમે પાપના ભાગીદાર બનો છો. ભક્તો, નંબર 5, જો તમને કોઈ ગંભીર બીમારી હોય તો તમે આ વ્રત ન રાખો. ઉદાહરણ તરીકે ડાયાબિટીસ, હૃદયરોગ, હાર્ટ એટેક, શરીરમાં નબળાઈ, ચક્કર આવવા, બીપી વધવું, શરીરમાં દુખાવો થવો. આવી સ્થિતિમાં તમે આ વ્રત ક્યારે ન રાખો, નહીં તો તમારી સાથે કંઈ પણ થઈ શકે છે. આથી સાવચેત રહો. ભક્તો, નંબર 6, માસિક ધર્મ દરમિયાન ભૂલથી પણ વ્રત ન રાખો, કારણ કે આ સમયે તમારા વસ્ત્રો અશુદ્ધ થઈ જાય છે. આથી પૂજા પાઠ ન કરવું જોઈએ. ભક્તો, નંબર 7, જે મહિલાઓ પોતાના પતિનું અપમાન કરે છે તેમને વ્રત ન રાખવું જોઈએ, કારણ કે આવી મહિલાઓની પૂજામાં મા દુર્ગા ક્યારે સ્વીકારતા નથી, બલકે ઘોર પાપ લાગે છે. ભક્તો, નવરાત્રિ જો તમે આ નાની વસ્તુ ઘરમાં લાવી દેશો તો માતા રાણી ખુશી ખુશી પોતાના ઘરેથી ચાલી આવે છે. આ વસ્તુ ઘરમાં લાવવાથી માતા રાણી ચોક્કસ પ્રસન્ન થાય છે. આ વસ્તુ નવરાત્રિમાં ઘરમાં લાવવી ખૂબ જ શુભ અને મંગલમય ગણાય છે. તો ચાલો જાણીએ. તો ભક્તો, નંબર 1, સોળ શણગારનું સામાન. નવરાત્રિ દરમિયાન સોળ શણગારનું સામાન ઘરમાં લાવવું ખૂબ જ શુભ અને મંગલમય ગણાય છે. આવું કરવાથી ઘરના મંદિરમાં રાખવામાં આવે તો જન્મો જન્મતરની ગરીબી દૂર થાય છે અને મા દુર્ગાની કૃપા હંમેશા ઘર પર રહે છે. આખું વર્ષ મહારાણીની કૃપા તમારા અને તમારા પરિવાર પર રહે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે નવરાત્રિના દિવસોમાં સોળ શણગારનું સામાન ઘરના મંદિરમાં હોવું ખૂબ જ શુભ અને મંગલમય ગણાય છે. અથવા જે સ્થાને તમે ઘરમાં માતાની આસન પર નવરાત્રિ વ્રત માટે સ્થાપિત કરી રહ્યા છો તે જગ્યાએ સોળ શણગારનું સામાન રાખી દો. આવું કરવાથી મા દુર્ગાની કૃપા હંમેશા ઘર પર રહે છે. ભક્તો, નંબર 2, સોનું, ચાંદી કે તાંબાના સિક્કા. શાસ્ત્રો મુજબ સોનું, ચાંદી કે તાંબાની બનેલી કોઈ પણ ધાતુને ખાસ કરીને નવરાત્રિના 9 દિવસોમાં પૂરા 9 દિવસ સુધી ઘરના મંદિરમાં રાખવી ખૂબ જ શુભ અને મંગલમય ગણાય છે. નવરાત્રિના દિવસોમાં સોનું, ચાંદી, તાંબુ ઘરમાં લાવવાથી તેનું ફળ અનેક ગણું વધે છે. આથી સોનું, ચાંદી કે તાંબાના સિક્કા માતા રાણી પાસે ચોક્કસ રાખો. આનાથી માતા રાણી ખૂબ જ પ્રસન્ન થાય છે. ભક્તો, નંબર 3, શંખ અને ગંગાજળ.
ધર્મશાસ્ત્રો મુજબ નવરાત્રિના અવસરે શંખ ઘરમાં ચોક્કસ લાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ઘરના મંદિરમાં શંખ નથી રાખવામાં આવતું, તો ભક્તો, તે ઘરમાં દેવી દેવતાઓ ક્યારેય વાસ નથી કરતા. શંખનું સનાતન ધર્મમાં ખૂબ જ મોટું મહત્વ છે. નિયમિત શંખ વગાડવાથી અનેક ગણી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે અને નકારાત્મકતા નષ્ટ થાય છે. ધનની દેવી મા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. ધર્મશાસ્ત્ર મુજબ જે ઘરના મંદિરમાં ગંગાજળ નથી તે ઘર અપવિત્ર ગણાય છે. ગંગાજળ મંદિરમાં ચોક્કસ રાખવું જોઈએ. જો તમે ગંગાજળ ઘરમાં લાવવામાં અસમર્થ હોય તો તમારી આસપાસ કોઈ પવિત્ર સ્થાન કે તીર્થયાત્રાનું પાણી લાવીને ઘરમાં રાખો. ભક્તો, નંબર 4, મોરપીંછ. નવરાત્રિમાં મા સરસ્વતીનું પ્રિય મોરપીંછ ઘરમાં લાવીને ઘરના મંદિરમાં રાખવાથી અનેક ફાયદા થાય છે. ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં મંદિરમાં મોરપીંછ ચોક્કસ રાખો. આવું કરવાથી મા દુર્ગા ખૂબ જ પ્રસન્ન થાય છે. ભક્તો, હવે વાત કરીએ કે નવરાત્રિમાં માતા રાણીને કઈ વસ્તુઓ અર્પણ કરી શકાય. ભક્તો, ભૂલથી પણ માતા રાણીને આ વસ્તુઓ ક્યારે અર્પણ ન કરો, નહીં તો તમારું આખું જીવન બરબાદ થઈ જશે. આખી જિંદગી રડવા સિવાય કંઈ નહીં મળે. ભક્તો, નંબર 1, નાળિયેર. હિન્દુ ધર્મમાં નાળિયેરને સુખ, સમૃદ્ધિ, ધન, શ્રદ્ધા અને સન્માનનું પ્રતીક માનવામાં આવે છે. નાળિયેરને શ્રીફળ પણ કહેવાય છે. નાળિયેરનું દરેક માંગલિક કાર્યમાં વિશેષ મહત્વ છે. જેમ આપણે બધા જાણીએ છીએ કે માતા રાણીના ઘણા મંદિરોમાં નાળિયેરથી બલિ પણ આપવામાં આવે છે અને માતા રાણીની પૂજામાં નાળિયેરનો ઉપયોગ આપણે બધા જ કરીએ છીએ. ખાસ કરીને કળશની સ્થાપના નાળિયેર રાખીને જ કરવામાં આવે છે. માતા રાણીની પૂજા નાળિયેરનો ઉપયોગ કરતી વખતે આપણે કેટલી ભૂલો કરી બેસીએ છીએ. ભક્તો, નાળિયેર ઘણા પ્રકારના હોય છે. એક લીલું, બીજું સૂકું. જેમાં પાણી હોય, જે નાળિયેરમાં પાણી હોય તે નાળિયેર જ માતા રાણીની પૂજામાં હંમેશા અર્પણ કરવું. કળશ સ્થાપનામાં સાબુત નાળિયેર હોવું જોઈએ. નાળિયેર ચટકેલું કે તૂટેલું ન હોવું જોઈએ, કારણ કે સાબુત નાળિયેર જ પૂર્ણતા અને પવિત્રતાનું પ્રતીક છે. સાબુત નાળિયેર જ સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. સાબુત નાળિયેરને જ શ્રીફળ એટલે કે મા લક્ષ્મીનું ફળ કહેવાય છે. નવરાત્રિમાં માતા રાણીના કળશની સ્થાપના કરતી વખતે જટાવાળું અને પાણીવાળું નારિયેળ જ કળશ પર સ્થાપિત કરવું જોઈએ.
આ સાથે જ આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે નાળિયેરને હંમેશા કળશની નીચે લટાડીને રાખવું. ઘટસ્થાપન એટલે કે કળશ સ્થાપના કરતી વખતે નાળિયેરને ક્યારે ઊભું ન રાખવું. નાળિયેરને હંમેશા લેટાડીને જ રાખવું અને કળશ ઉપર જ રાખવું. સાથે જ નાળિયેરને સ્થાપિત કરતા પહેલાં તમે નાળિયેરને લાલ કપડામાં લપેટીને કળશ ઉપર સ્થાપિત કરો. શાસ્ત્રો મુજબ જ્યારે કળશની ઉપર યોગ્ય રીતે નાળિયેર રાખવામાં આવે અને યોગ્ય રીતે પ્રકારનું નાળિયેર રાખવામાં આવે ત્યારે જ વ્રત અને પૂજનનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. આ વાતનું પણ ધ્યાન રાખો કે મહિલાઓ માતા રાણીને નારિયેળ અર્પણ તો કરી શકે, પરંતુ માતા રાણીની સામે નાળિયેર ભૂલથી પણ ન તોડો, કારણ કે નાળિયેર બીજરૂપ છે, એટલે કે નાળિયેરમાં બીજ હોય છે અને સ્ત્રીઓ બીજરૂપથી જ શિશુને જન્મ આપે છે. આથી મહિલાઓએ ક્યારે નાળિયેર ન તોડવું જોઈએ. ભક્તો, નંબર 2, લવિંગ. આપણે બધા માતા રાણીની પૂજામાં લવિંગનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ લવિંગનો ઉપયોગ કરતી વખતે એક મોટી ભૂલ કરી બેસીએ છીએ. હંમેશા ધ્યાન રાખવું કે માતા રાણીને લવિંગ સાથે ઘી પણ અર્પણ કરવું જોઈએ. લવિંગ સાથે ઘી ચડાવવાથી માતા રાણી ખૂબ જ પ્રસન્ન થાય છે. ભક્તો, નંબર 3, તુલસીના પાંદડા. નવરાત્રિમાં માતા રાણીને તુલસીના પાંદડા અર્પણ ન કરવા જોઈએ. મા દુર્ગાની પૂજામાં તુલસીના પાંદડાનો ઉપયોગ કરવો વર્જિત માનવામાં આવે છે. તુલસીના પાંદડા ઉપરાંત આવડાવાળા પણ માતા રાણીને અર્પણ ન કરવા જોઈએ અને દુર્વા પણ માતા રાણીને ન અર્પણ કરવી. નવરાત્રિમાં તમે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરી શકો છો. તમે ભગવાન વિષ્ણુને તુલસીના પાંદડા ચોક્કસ અર્પણ કરી શકો છો, પરંતુ માતા રાણીને ભૂલથી પણ તુલસીના પાંદડા અર્પણ ન કરો. માતા રાણીને સફેદ ફૂલ પણ અર્પણ ન કરવા. માતા રાણીને હંમેશા લાલ રંગના ફૂલો અર્પણ કરવા જોઈએ. લાલ રંગના ફૂલો માતા રાણીને અત્યંત પ્રિય છે. ખાસ કરીને માતા રાણીને ગુલાબ અને કમળના ફૂલો અત્યંત પ્રિય છે. તો ભક્તો, આશા છે કે તમને આ કથા ગમી હશે. આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષીય અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો.
અમારો વિડીયોનો હેતુ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો ભક્તો, આજનો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ અક્ષર અમૃતને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.